જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. આજે આપણે મોટર શરૂ કરી છે. ઉનાળાનો કાળો તડકો છે અને મારી બેટી લેટ જાવ આવ જાવ આવ એવું કરી રહી છે ને આપણે કાળા તડકાની તોય મોટરને ભાઈ શરૂ કરી દીધી છે. બહુ એટલે બહુ ગરમી થાય છે ને તોય આપણે મોટરને શરૂ કરી દીધી છે ને પાણી બાજરીમાં જાય છે. તમને બતાવું બાજરી અને પાણી પણ પી રહ્યું છે, તો પાણી પણ બતાવું ને બાજરી તડકાની કેટલી લસાય છે એ બધુંય તમને બતાવું. તો બન્યા રહેજો વિડીયોમાં. પહેલાં તમને બતાવું કે કવાની અંદર પાણી છે કેટલું. મને લાગે છે હવે કવાની અંદર પાણી પણ ટૂંક સમયમાં પૂરું થવાનું છે, પણ વાંધો નહીં, બાજરી પાકી જાય અને ત્યાં તો ટૂંક સમયમાં વરસાદ પણ થઈ જાય. બાકી આ આપણો છે પાણીનો કૂવો ને કૂવાની અંદર પાણી તમે જોઈ શકો છો કે કેટલું પાણી છે. લે, આ પાણી પૂરું થવાનું થયું તો તમને શું લાગ્યું? હવે પૂરું? અરે ડોફા, પૂરું ન થાય. The end is beginning. છગનભાઈની વાડીએલું લાંબુ કરી દીધું. મારા ભાઈએ ઇન્સ્ટાગ્રામમાં લો કોપી કરેલો એક હળી ગયેલો હાલતું ફાલતું ડાયલોગને મારી દીધો છે, તો લાઈક કરી દેજો. આમ તો મને એક ને એક વસ્તુ દેખાડવામાં બહુ ઇન્ટરેસ્ટ નહીં, પણ શું કરું, મારી પાસે ટાઈમ જ નથી બે ત્યાં જવાનો, એટલે તમને ઘડી એમ પર એક દેખાડ્યા કરું. આ પાણી આપણે સગનભાઈની ઓલેરી આવી રહ્યું છે. ના ભાઈ ના, સગનભાઈની ઓલેરી નથી આવતું, આપણા ઘરના કવામાં આવી રહ્યું છે. જો આવા કાળા ઉનાળાનો કાળો તડકો જોઈને મને ખરે બપોરે એક વિચાર આવે કે મારું કવામાં ધૂબકો એલા નાવા હાટું કહું,
अल्लाह माफ़ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
એલા કવામાં ધૂબકો મારીને હું આવી ગયો બાજરીએ મોટરને શરૂ કરીને. પણ મોટર શરૂ કરવામાં વૈયા ગયા પંદર દી અને પાછું અહીંયા સીડ્યું કે વીડિયો વીડિયો કરવો જોઈએ અમારે કન્ટિન્યુ. ત્યાં તો અહીંયા આવ્યો ને તો મારી બેટી બાજરી પાકી ગઈ. બાજરી પાકવામાં કે વાર રહી નથી. તમને બતાવું યાર, બાજરી પાણી પાણી તો આજ આવતું છે નહીં, પણ બાજરી મારી બેટી પાકી ગઈ યાર. જુઓ તમે બાજરીમાં તમે જુઓ આમ દાણા બાણા સડી ગયા. આપણે પંદર દી પછી આટો મારવા આવ્યા અને બાજરીમાં દાણા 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 થઈ ગયા. તમે જુઓ તો ખરી એકવાર. ઓહો, એ બાજરી ભૂકા કાઢી નાખે એટલી નીચ થાય, કેમ કે બાજરીમાં ઓણ હવા નથી મારા વાલા. બાકી તમે બાજરીના ડુંડા એકવાર જુઓ તો ખરી, તમને આમાં આઈડિયા આવશે કે કેવી બાજરી છે. બાજરી અંદર હાલો ને ભાઈ, તો અંદર આની અંદર કંઈક આવી ગયું. હું આવી ગયું તમને કહું, આની ગેરું કહેવાય, એ કંઈક આવી ગયું. એટલે બાજરી કાંઈ બહુ જમાટોળી થવાની છે નહીં. પણ ડુંડા જવું અમારે જયરાજભાઈ છે, ડુંડા બતાવે
હેલો ગાઈસ, લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
જવો તમે. તો ભાઈ આવું મારું કામ હોય છે. વીડિયો શરૂ કર્યા પછી મને ખબર જ ન હોય કે વીડિયો મારે હેનો બનાવવો, શું કરવું. એટલે કે હું ડેલી વ્લોગમાં ન હાલું, પણ હું ટ્રાય કરતો હોઉં છું કે મને કોન્ટેન્ટ જડી જાય તો આપણે કંઈક બનાવી નાખીએ. પણ આવો હળી ગયેલો કોન્ટેન્ટ હોય તમને કંઈ જોવાની મજા ન આવે તો લાઈક બાઈક કરતા જજો. અને આમ તો નહીં કરતા હાલો નહીં, તમે નહીં જ કરો આમ તો. પણ તમને કહી દઉં, બાજરી હારી છે મારા વાલા, તો લાઈક બાઈક કરી દેજો. તમારા વાલા બાજરી ખૂટી ને તો મને કહેજો, હું તમને થોડી ઘણી બાજરી આપા, ખાવા દે, રોટલા ઘડી ખાજો, મોજ કરજો, પણ લાઈક ન કરતા. પેલા કરી દેજો. બાકી ભાઈ બાજરી છે ને ભાઈ, એ તો એમ તો હારી જ છે. ડુંડા બુંડા બધું જોવો તમે, જમાવટ જ છે, એમ કાંઈ ઘટે એમ છે નહીં. પણ મૂળ શું છે કે બાજરી બહુ જમાવટવાળી ન છી, એટલે જમાવટવાળી છી ને છી ને આમાં તો તમને એમ થાય આ શું કહેવા માગે છે, પણ કહેવા હું એ માગું છું કે બાજરી જેવી ખરેખર થાવી જોવે ને એવી નો છી. છી તો ખરી જ. એક વીઘામાંની બાજરી થાવી જોવે ચાળી મણ, પણ આપણે બાજરી થાય વીસથી લઈને પચીસ મણ, એટલે મારા ભાઈ પંદર મણનું ઘાટું આવે, પંદર મણનું ગાબડું પડે, કેમ પોહાણ થાય સમજો તમે. એક તો બાજરીના રોટલા આપણે કાયમ ખાવા જોતા હોય અને પાછી બાજરી ન થાય તો આપણને ઓછી મજા આવે, પણ વાંધો નહીં, આપણે થઈ જાય ખાય એટલી. આપણે એટલી બાજરી તો માન જોવે, વીસ મણ બાજરી હોય તો આખું ઓરવ્યું જાય, એમાં પછી બે ત્રણ મણ પાછા ઘઉં ખાવાના હોય. જોકે અમને બાજરી જેવો મજા ન આવે ખાવાની. એમાં જવો અમારે ઘરની બાજરી હોય, દર વર્ષે હોય ઘરની બાજરી, થોડી ઘણી વીઘાની તો હોય જ હતી, ત્રીસ ચાલીસ મણ બાજરી દર વર્ષે હોય, એટલે અમારે ખાવાનું થઈ જાય, રોટલા ખાવાની મજા આવે યાર. એકચ્યુઅલી યાર બાજરીનો રોટલો યાર, એમાં આપણે કાઠિયાવાડી હોય ને બાજરીનો રોટલો ન ખાઈએ તો તો આપણી જીવનમાં ધૂળ પડી હોય ભલા માણસ. એટલે બાજરીનો રોટલો એકચ્યુઅલી ખાવો જોઈએ, બધાને ખાવો જોઈએ. એ બાજુ બાજરી પાકી ગઈ બરોબર, અને આ બાજુ હજી બાજરીમાં આવી છે ફૂલી આવી, અને અહીંયા જુઓ તમે અમુક અમુક તો કહડામાં હજી દાણાને સીડા આવું બધું છે. એટલે બાજરી હું તમને કહેતો કે જમાવટવાળી બહુ નથી, પણ વાંધો નહીં, આપણે ખાઈ એટલું થઈ જાય. તો ભાઈ હવે આપણે વધારે કાંઈ લપ કરવાની થતી છે નહીં, અને વિડીયો અહીં પૂરો કરી દેવાનો થાય છે. તો હું મળું બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી ભાઈ રામે રામ ડાયરાને.